નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી મોટું પ્રવાસન સ્થળ તરીકે વિકસાવાયું છે, પરંતુ અહીં જો તમારે પહોંચવું હોય તો તમારે કમરતોડ ખાડાઓમાંથી પસાર થવું પડશે. દેવલિયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના નેશનલ હાઈવે વરસાદના કારણે ધોવાઈ ગયો છે. ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા ઘણા પ્રવાસીઓ આવા ખાડામાં વાહનો સાથે પટકાય છે. સ્ટેટ આર એન્ડ બી વિભાગે અગાઉ ખાડા પડ્યા હતા તેમાં મેટલ પૂરીને પેચવર્ક કરવાની જગ્યાએ પેવર બ્લોકની ખાડા પૂરવાના પ્રયાસો કર્યા, પરંતુ તે ટકી શક્યું નહીં અને ફરી ખાડા જોવા મળ્યા. મોટા વાહનોની અવરજવરના કારણે આવા પેપર બ્લોક પણ તૂટી ગયા છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો છે આ નેશનલ હાઈવે છપ્પન છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, નેશનલ હાઈવે છપ્પન પર સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રસ્તા ઉપર આ ખાડા પડી ગયા છે. આવા ખાડાના કારણે અકસ્માતને નોતરું મળે છે. જ્યારે અમુક જગ્યાઓ પર જે ખાડા પૂરવા માટે પેવર બ્લોકનો ઉપયોગ કરાયો હતો તે પેવર બ્લોક બહાર આવી ગયા છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આખા રસ્તામાં ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો પરેશાન થાય છે. આ ખાડાઓના કારણે લોકોને મુશ્કેલીનો વેઠવાનો વારો આવે છે. અનેકવાર અકસ્માત થવાની ભીતિ રહેલી છે. સ્ટેટ આરએનબી વિભાગ જે છે તેઓ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું છે અને આ ખાડા રિપેર કરાવતું નથી. અકસ્માતને નોતરું આપી રહ્યા તેવું લાગી રહ્યું છે. રફીક ધણીવાલા, GSTV, નર્મદા.